તો જો અમારા ભાઈ દક્ષયભાઈ, રોહિનભાઈ, કેવલભાઈ, અમારા ભાણિયાભાઈ, જે કે ભાઈ કેમ છો? અહીં કરો.
હાય.
તમે બધા જાય છે ચાય પાર્ટનરમાં.
હાલો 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 હાલો, લીપ મોકલો.
હાલો, લીપ મોકલો, લીપ મોકલો. એટલે આ તો કઈ કાસ કહેવાય ને.
આ જે કે ભાઈ આ કાનપટ્ટી ખેતર નાખ્યો વાલા, હારું ન લાગે.
કેટલા માણસ છે?
અગિયારમો
અગિયાર માં મળે. ભાઈ ભાઈ, લાઈટ બંધ થાય આમાં કઈ ઓપ્શન જ નથી આમાં.
એને ખબર જ હોય ને, આમાં કરી લ્યો તમે.
ઉડે તો જા, નકર બાવળિયામાં કા.
બાવળિયામાં કા હો. જો મિત્રો, આપણે કેટલી સેકન્ડમાં નવમાં વાળે ભોગી જઈએ છીએ.
રિંગ વાગે જો, નીચે રિંગ વાગે છે.
સાંભળો,
અરે ફોન નો
દક્ષભાઈ મરાઈ દીધી રિંગ.
બગડાટી બોલે.
આગળ આવશે કાકા. યા યો,
એક નંબર હોય, એક નંબર.
અરે અહીંયા છે.
આયા છે નહીં, આ વધારવાના હતા એ.
ઓલો અંદર ધક્કો, અંદર ધક્કો મારો. હાલો બાપા, મેળામાં ખબર નથી. આ મિત્રોને ભૂલાઈ ગયું કે ક્યાં કેટલા સાહેબ માનતા છે એમ.
હવે લિફ્ટ નો પ્રયોગ નહીં કરીએ.
એક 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 વાડો.
થોડું ખાલી આમ જોત ખરા.
ઓહો, ખેદાન મેદાન.
અહીંથી જોવાતું
હા, ડ્રાઈવ ને આ તો કઈ લીલોતરી કહેવાય ને ભાઈ.
એમાં થોડું કઈ ઘટે.
એવું છે કે ભાઈ, છે કે ભાઈ નહીં સાંભળો. ધક્કો ભાઈ, ધક્કો ભાઈ, ઓર્ડર આપો, ઓર્ડર આપો. કાંઈક
આપણે ચાય પાર્ટનરમાં આવ્યો, ચા પીવાની જ હોય ને,
ચા પીવી છે? ચા પી નાખ. ચાલો,
ચા ટ્રાય કરીએ.
એક
એક સવા ગજની શીશી રે. અમે મેડમ ભાઈ ગેમ મગાવી, ગેમમાં અમને પત્તા આપ્યા ભાઈ. જિંદગીમાં સુગર છે તો એ ભાઈ બીજી મગાવવાનું હાલે.
એ હમણાં બાર વાગ્યા છે, આપણે છે ને આવર પડવાનું છે. અમે તો અહીંયા આવતા જ કાકાળું.
આ યાર, આપણે હમણાં આવ્યા જ નહીં.
હા
ઓલી બગડે કેટલી ત્રણ ચાર કોફી પી ગયા ને ઉપર આપણે.
હા, હમણાં ત્યાં બાર આવે.
જો મિત્રો, આ કોથળાની વેલ્યુ કેટલી છે. દેખો ભાઈ, આ કોથળાની વેલ્યુ કેટલી છે. જો કોથળા ટીંગાય ઉપર, આપણે ભંગારની બરોબર કોથળા છે.
હું પ્રતિકભાઈ છે અહીંયા.
જો ઓર્ડર દેવાઈ ગયો છે હવે.
હા,
હવે મારા બધા મિત્રો થઈ જાય બાંધકામ વાળા આવી ગયા છે. હવે કાકા હું આને કરવાનું શું હોય?
થોડી નાખ ને.
હાલો રેડી. હવે આનામાં કઈક ગેમ રમશું આપણે.
બરાબર દુકાન આપી દે તું કે બાળક કરે.
જવો ભાઈ જવો, દાગીનો દાગીનો.
હવે આ કાર્ડ થી એને ખબર પડી જાય.
એ કાર્ડ જવા દે ને પણ ઓલા ટેબલ ઉપર.
એટલે હું જાઉં છું.
દૂધિયા આપવા દો ભાઈ.
હું પ્રતિકભાઈ નાના છોકરાને જેમ ચાલુ કર્યું.
એલા ભાઈ કઈક કરવું પડે ને, ટાઈમ ચા પાણી આવે જ્યાં સુધી કાંઈક અમને રમવું પડે ને કઈક.
દૂધિયા એ
ઉભા રહ્યો જો આને આને એલા ભાઈ આમ ગોઠવવા નથી આવતું. આને આમ ગોઠવો, આમ ગોઠવો ભાઈ, આમ ગોઠવો, પછી ખેંચવાનું
એમ ન હોય.
પણ ઈ કરવાનું છે મને ખબર છે.
આવેલા ભાઈ.
તારી સલાહ કોઈ માગી?
પછી એમાં
હા આ આ જે કે છે આ મગજથી અસ્થિર છે.
તારી સલાહ માગી
ના ના એ
હવે કેમ લાગે? હવે ચા પાણી આવવા જોઈએ હો ભાઈ.
એ નામનો લાતો એના બિચારાનો.
હાલો આવે છે રેડી. અરે જે કે ભાઈ ઓલા મેડમ ને મેકો તો.
મેડમ? મેરી ગયા મેડમ.
હાલો ભાઈ આવી ગયા ચા પાણી.
ઓકે ચલો, thank you thank you.
આપણે ગુહા પર સા હોય એવું છે ભાઈ. હે તો ભાઈ ગોહા ભાઈ બનાવી
સા બહુ મસ્ત બનાવે.
ગોવા જેવું જ છે.
પાંચસો રૂપિયા લઈ જાય. લ્યો શું કરો તારી સાના
એ આ તો હવે રહેવા દે, અહીંયા આવશે ડાયરેક્ટ. આને કે
તને કહો કેમ ભેગું કરું? પાંચસો રૂપિયા લઈ જાય. વાહ ભાઈ વાહ. દગુભાઈ શા કેમ જામી કે નહીં?
કેટલા
એ
લાવ્યા કેટલા?
નહીં નહીં,
હા ભાઈ, જે કે ભાઈને શુગર વગર ચાલે નહીં એટલે શુગર એડ કરશે ભાઈ.
વાહ ભાઈ વાહ.
બ્રાઉન
બ્રાઉન શુગર હો ભાઈ.
પાપડ ખાઈ ગયો.
લસણ વાળા છે, યાદ મજા આવે.
તમને ભાવે?
શુગર નાખતો અંદર.
નાખો થોડીક ચટણી નાખો ભાઈ. એ માપે લઈ લીધો.
ચેસ.
ટાઈમ હો.
નાઈસ. આ બાજુ ફેરવજે.
એ કે ભાઈ લે સમજો. બોલે કેમ સાદું પીતો એમ પીવે હો પણ.
સાદો તો તને મળે ગાવ હોય તો ઈ
હા
હાલો આપણે હવે ગેમ રમવાની. જો આ પડી જાય ને એમાંથી એક જણાને બિલ ચૂકવવાનું છે ભાઈ.
હા તો વગા
પૂરું
હાલો ભાઈ હું ખેવું છું. રેડી? હાલો આપણું. હાલે ભાઈ.
મારું કહેવાનું છે ને
ભાઈ ઉપરથી ન હોય
ત્યાંથી ન હોય
ચીટિંગ નહીં, ચીટિંગ નહીં.
એને ભાઈ બધા તો ભાવ કર્યો.
એવું ન હોય, તારો બાબા આખું બિલ દેવાનું હોય આમાં.
અલે ભાઈ જે કે અને જેને બાકા થવાનું જેને બાકા થવાનું પચાસ ટકા દઈ દેવાનું, એને કહેવાનું નહીં.
પડે એમ જ છે. પચાસ ટકા દેવો હોય તો કહેવાનું જ નહીં.
હાલો કે હો જે કે યે યે યે
મારી નાખશે બીજાની તે.
યે યે. હાલો સેન્ડવિચ થાય ભાઈ ઉપરથી એક્સ્ટ્રા.
પડે ઈ આ નહીં ભાઈ, પડે ઈ આ નહીં.
હાલો
પાણી બને આજ બાંગછોડ કરવામાં આવશે.
ગાંડી ચોકીનો
તું ભાઈ પાણી ભાઈ લેવા દે, એક કામ કર, તું નાખવાનો જ છો.
અમારે
લે ભાઈ તને સપોર્ટ આપી
એમ નો હાલે
ભાઈ ભાઈ પાંચ બામણ હો બામણ ને
કાળુભાઈ.
કાળુબા,
સપોર્ટ કર્યો કેવાય ભાઈ એને.
હાલો નાખ્યું.
આને દેવાના છે.
એટલું ધીમે ગમે ગમે છે.
આ થોડો હોશિયાર નીકળ્યો દગુભાઈ.
હે ને
હવે આપણી માટે ટ્વિસ્ટ થતો જાય.
અઘરું જ છે,
એ તો ઢોર ઢોર કર્યો ને હમણાં
આ અઘરું છે.
એ ગઈ,
જોવું જોઈએ ભાઈ, ઉભા રહી જાઓ ભાઈ, અમારે ફેરવીને જોવું જોઈએ.
એમને પડી જવાની.
ઢોર ટક કર્યો, ગમે ત્યાં હાથ નાખી છે ભાઈ.
ચક તક પલા ગલા.
મોટા પપ્પા, નાના પપ્પા.
હય સારો નહીં હો.
વાંધો નહીં, કરવા દે કરવા દે ને રીતે.
કેમ થાય કારીગર? એક ગઈ આપણે જી કાણા.
નો જાય.
તારે શું કરવાનું હવે? તારે પછી તારે તમને નીકળ્યું આણે જો લે
આ લે
લે લે, ક્યાં હતા બીજો? લે ભાઈ લે, હું લઈ લઉં. આગળ આગળ આમ તો
દગો નાખ દે, લે લે તો
જાદુગર કરીને ક્યાં લ્યો
મારો પ્લાન હતો ઈ.
ના ના માના ગઈ ડીજે. એ એ એ પડી એક પડશે તો હારી ગયો.
એ એ તું શું કરતો હતો તો?
એ એમ નો હાલે, એમ નો. હું તો ધક્કો મારતો હતો.
ઓકે એવું છે.
એમ નહીં.
હમ
તમારા બાપ તમારે મારે પાસે ખર્ચો દેવરાવો લાગે.
જે કે
એ ભાઈ
પ્લાન કરેલો છે જે કે
હું તો ગઈ હતી મેળામાં મેળામાં.
એ કે ભાઈ બળ કરી રહ્યા છે,
એ કે ભાઈ નો
લે ભાનિયા ભાઈ.
તું રહેવા દે ને ખોટું, તારે ક્યાં આમાં ખોટું પાડે પછી હું કરું તો હું
લઈ લે લઈ લે, અરે સિંગા બીગા વીખી નાખવાનો છે. વાહ ભાઈ વાહ.
વાહ ભાનિયા વાહ.
કાઢી નાખ્યો લે ને.
લાય લાય
આમ આમ કીધ લે, આમ આમ કીધ.
અરે આ બધા હટકાવા મળ્યા, આપી દે પાછો આપી દે.
એટલે લે આ લે, મારો વારો હોય ભાઈ. એ ભાઈ આપણે આપણે ગીરી ગીરી છું, નીકળી જા બેટા.
આ તો બધો ઓછા વાળું
હા તો હા શું મળ્યો આપણે વારો.
આ પડી છે
નો પડે, નો પડે, નો પડે.
તો એક જ છે.
પડશે પડશે, એક ઉપર છે, એ આખો ભાર આ બાજુ છે જો.
નો નો પડે ભાઈ.
હવે તું રાખ
પાછું ફીટ કરતા, પાછું ફીટ કરતા.
કશું નો થાય. ક્યાંય લે.
ફીટ કરમાં ઈ રેવા દે, એ લઈ લે લઈ લે, આવી ગયું, રેવા
એ એ આવી ગયું. ક્યાંય લે, ક્યાંય લે. એ એ
એ ભલા જા.
દે.
લઈ લે ને ભાઈ, આમાં શું છે?
કઈ તારું નો હાલે, આણે લીધા એમાં એ થોડું હાલે.
રેડી છે ભાઈ. ભાઈ હું જ લેવાનો હતો ભાઈ.
લે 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 ઈ તારો એ તો મેન પાયો છે.
એની એની ઉપર તો હાલે છે ડાવરા.
જે જે
હા આખું ગ્રાઉન્ડ છે.
એ કોની દેવાનો ભાઈ.
એ તું અહીંયાથી તમે.
લો કે થોડા લાગે.
એ આ બધા એવું લાવ્યા હતા. હું થોડુંક ઓરું લઈ લઉં.
નહીં, એને
નહીં નહીં, એ પડી રહ્યો.
આવે ને અડવા અડવા હવે પડવાની છે.
હલાવવાનું નથી હવે.
હા, એ ક્યાં લે?
રામનું નામ લેજો, હરિનું નામ લેજો,
ખેહી લે ને.
હા,
હા લે
ઉસાવાળું કીધું.
લેતા જાઓ સાવરિયા.
એલા જે કે પણ હાલો એ વાહ જે કે હવે આ પેલા પણ આમ કેમેરો કેમેરો આમ આમ.
પહેલેથી પ્લાન કરીને જ રાખે.
હાલે
અરે ભણિયા ભાઈ, તમે રહેવા જો ને અડો, મને એક કામ કરો ને.
એ ભણે સ્કીપ સ્કીપ. એ એ અલા એ ભાઈ
એલા હવે
અઘરો કર્યો સ્ટેપ.
એલા લે ભાઈ
આ તો થઈ ગયા.
કાળીઓ અટકાઈ દે.
હા, મને તો રોજ
એ હાલે આણે જ માયા જ કઈ.
લે લે
લે ઓલા દે હવે.
અહીંયા જ હલવાડવાના છે બે.
અરે
હું હું હલવાનો પાકો, મને આઈડિયા આવી ગયો. એ મારે
ઉડે તો દાબા એમાં કા
હવે હેઠે દૂર નો લેવાય. આખો લે.
વાહ ડોક્સ વાહ.
બાર વાહ વાહ ભાઈ વાહ.
જે કે પણ હાલો એ
દરી ગયેલા નહીં હાલે.
એ કે ક્યાં લાવી
નજર થઈ ગયો, નજર.
મેરમાં મનડું નથી.
હળવે છે.
યે યે
આખો લે ટાવર.
સો સો બંદૂકીએ દેતા
ટોટલ લોડિંગમાં છે.
ઓવરલોડ એ તો આગળ તૂટી પડવાનું છે એટલે ઓર્ડર આપવાના છે.
જે ઉપડે તૂટે એવું.
એ અડવાનું ને
એ તો ગમે એમ.
હા ભાઈ, ડેડી તમ તારે એટલે
હેડ હેડ તમ તાર જ્યાં અડો ત્યાં.
એમ આંગળી નો રાખીએ કોઈ કે.
એ તો બધું રાખી કે ભાઈ નહીં તો કેરેક્ટર છે.
તું રેવા દે, એને સ્કીપ કરો, પાડશે તો ખોટું બગાડશે.
એ યે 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 ગયું.
બે
હવે કાળું
રામના બાણ વાગ્યા ને હરીના બાણ વાગ્યા.
કેમ દા કાળું ભાઈ? લે ભાઈ ઉભો રે ઉભો રે.
પ્રાણ લે તો હારું.
કેડે
એ કાળું ઈ નહીં, ઈ રેવા દે, પિંક રેવા દે.
એ ગઈ કેડે કટારી અલબેલી લાડી અમે.
માણ એવો પ્લાન કર્યો તો.
નથી આવતો.
હાલા
હવે તો હેલો બની ગયું છે તારી માટે. દગા એક વસ્તુ. હા, એની સિવાય અરે ઈ ક્યાં આઈડિયા આપે છે તું એને?
ક્યાં તારે લે હાલે.
પ્રતિક માટે એને કરતા ઈઝી.
હાલે લે પકડ પકડ મારા વાલા.
મને ખબર તું કયું લેવાનો છે. મને ખબર તું કયું લેવાનો છે.
આવે હું હું એ આ તો પછી લેવું તો
હાલે તા મને ઈ જ આઈડિયા.
ઓય ઓય બે હાથ બે હાથમાં લેમાં ભાઈ.
હવે પ્રતિક પકડ. બે હાથે લીધો, મેન કાઢવાનો બે હાથે લીધો.
એ બે હાથ નો લેતા ભાઈ.
હવે હું છે, હવે તો હું
હાલે પ્રતિક ભાઈ લ્યો પાછો લ્યો.
મારો વારો આવી ગયો ભાઈ.
કાઢ નાખ્યો તે
હા ભાઈ લ્યો.
એ ડાવરા સાહેબ ઈ રેવા જો, એ અમારો પ્લાન છે.
હાલો જે કે ભાઈ આવી ગયા છે ઇસકે સાથ. જે કે ભાઈ કેવું ઉઠાવવાના છે મને ખબર છે.
જે કે ભાઈ આવે છે એ બધા ઈ જ એક જ.
ઓય બે હાથ નહીં, બે હાથ નહીં, એક હાથ એક હાથ લે.
લે જો, પહેલેથી રાખ્યું છે તો રાખો.
એ તો મોરે જા દા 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 દુ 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 દુ.
એને વચ્ચેનું જ કાઢ્યું.
શાંતિ રાખ ભાઈ.
એને વચ્ચેનું. ના ના, આમ તો બે હાથ જ આમાં બે હાથ જ હોય, બે હાથ જ હોય.
બે હાથ, હા, કેમ કે ભાઈ નો વારો વારો હા હા, એટલે જ ને.
ના ના એટલે નહીં, બે હાથ જ હોય એની પેલા ભાણા આવે ઊંધું નાખશે. હવે હવે આમાં કોઈ સાંચી જ નથી ભાઈ. લે ભાણા નાખ ઊંધું હાલ એટલે કામ બંધ.
ધીમે હોય પણ આ
હા બોલે ફોન આપ પ્રતિક ને ફોન આપ.
એ દાંત કેટ થોડી નહીં.
લઈ હું લઈ દઉં.
હાલો રેડી.
હાલે.
હા ભાઈ,
એ ગયું એ ગામાલા હમણાં લાવવાનું એ.
હા ભાઈ, અરે સાહેબ પાર્ટનર માં આવ્યા
વાહ ભાઈ વાહ, હાલો મગાઈ લ્યો, આજ મગાઈ લ્યો જે મગાવવાનું.
બધાય.
હું મગાવવાનું છે કે
હું પ્રતિક, હું પ્રતિક, જે કે નકુલ, કાળો, બસ એટલે.
હે હાલો હાલો, હું ખાવાનું છે કે?
જે હોય બધું મગાઈ લ્યો.
હા, ઘરે મૂક્યા મેં હમણાં.
વાહ ભાઈ વાહ, મોજ આવી ને ભાઈ.
હા,
અરે ઈ કઈ નથી કરવું.
હાલો એ હું મગાવવાનું છે?
તું ક્યાં આવ્યો છો? નીચે આવ્યો છો મારા પપ્પા.
શું છે?
ક્લાસિક મેગી. અહીંયા પછી નોટ ડાઉન કરેલું છે કે બે મિનિટમાં નહીં થાય ભાઈ.
વાહ ભાઈ વાહ, આ કઈ આ કઈ ને મગાઈ લ્યો.
બધા પરેશાન તો કરતા છે.
હાલો જે મગાવું, સેન્ડવિચ મગાઈ લ્યો, મેગી મગાઈ લ્યો.
ચાલો ભાઈ, તમારે
અરે પણ તમે મગાય, મારે એમાં શું કહેવાનું એને?
આ ભાઈ જેકેન દે, ભાઈ જેકેન દો.
હવે હવે તો ના
અરે તું પેલા તમે સિલેક્ટ
પેલા સિલેક્ટ કરો એમ કે છે.
સિલેક્ટેડ ડાયરો જ કરવાનો છે, બીજું કઈ કરવાનું જ નથી.
અંદર હોકરા મુંદો.
સેન્ડવિચમાં કેવું, સેન્ડવિચમાં પીસ નહીં ભાગમાં આવે. એક મેગી ગીના રાખી લેવું.
કાળો કા વિડીયોમાં હવે થોડું બધું.
મગાવવાનું ભાઈ, જે મગાવવાનું વખતે
હવે તો વટનો સવાલ છે. લે
એટલે
હું પહેલા ના
ભાઈ ઈ ક્યાં ના પડે, પણ કોક કયો તો ખરા.
બે એક મેગી મગાવી લ્યો.
ખાવાથી ક્યાં બીવે છે ભાઈ, અને ખવડાવવાથી ક્યાં બીવે છે.
ક્યાં પીવે છે ભાઈ?
અમારા ભાઈ ખાનદાની ખુમારી ખોવડે છે.
ભાઈ ઈ તો કઈ નહીં, પણ પ્રસંગે નો કર્યો ઓડો પણ.
હા એ
આવ્યા લે.
વીસ લાખ ભાઈ છે આમ.
અરે ઈ કઈ નહીં, પણ હું મગાવ એ તો કયો.
બે એક મેગી તો
મેગી ખાઈ ખાઈ ખાઈ. હા તો મગાવ.
અરે પાડા, તારે મેગી ખાવી?
હાલો, કોણ જાય છે?
અરે બીજું કાકા તને મગાવી યાર હોય ભાઈ, કાક કરીને ભૂખ લાગી.
ના ના ભાઈ, હવે પછી જાય
આ જે કે કે આગળ એકડો
હાલ હાલ મગાઈ લે, બે ત્રણ આઈટમ મગાઈ લે, બે ત્રણ આઈટમ મગાઈ લે.
ભાઈ, પછી મોડું થાય છે. લો ને ભાઈ. અરે ઓલા વાટે ઉભા છે મામાની.
તો ભાઈ બે સેન્ડવિચ કહી દે.
હા બેઠા છે, એ આપડી વાટે છે એમ.
એ ભાઈ બે સેન્ડવિચ કહી દે.
હા તે ભાઈ જે કેવું કયો ને ઓડો કર્યો, પણ એ તો એના બાપા થયો તો
અમારા કાળુભાઈ દગો કરી ગયા, ખવડાવ્યું ને ભાગી ગયો ને, ભાગે એ પડવા.
ભાગી જો ભાગી ભાગી જો.
લગભગ એના પપ્પાએ કરેલો હોય યાર, કામ જ નહીં આનો ઓડો થાય.
હા હા, એને નથી કર્યો. હા
ના
જો આ ચાય છે,
આ ચાય છે, પી લેવાની છે આપણે. હા
ખીલ્લીનું વર્ક છે,
સારે જહાં સે
હાળું છે હો, રેજીના જ લાગે. દોરા આર્ટ,
ખીલ્લીનું
રેજિંગ હાથ લાગી ગયો.
દોરા આર્ટ, દોરા આર્ટ છે, દોરા.
તો અમે ભગવાનને પગે લાગીને નીકળી ગયા છે.
જય શ્રી રામ.
ચપ્પલ પહેરીને ના સારું લાગે બાકા.
કેમ પણ મોજ આવી ગઈ ને ભાઈ, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને નવા હોય તો શેર કરી દેજો. જો ભાઈ જે કે ભાઈ અવાજ આવી છે ઘરે ભાઈ, ડકુભાઈ લીપ આવી ગઈ છે, આવી જાઓ.
Bye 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 bye
ભટકાઈ તો. Hello guys, bye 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 bye
Bye bye bye bye
bye.
bye bye bye.
લઈ જા લઈ જા.
આવડો મોટો બટુક ભાઈ થાય.
તો જો બધા મિત્રો ધોયેલા મૂળા ગોળે પાછા વહી આવ્યા છે ભાઈ.
કાળુભાઈ હિસાબે
અમારે કાળોભાઈ મેગી નો ખરાવી ફરી ગયા છે,
આવડો મોટો પ્રસંગ કર્યો, કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો.
ફરી ગયા છે ભાઈ.
એમને હાર દઈને સન્માનિત કરો.
ઓલી એટલે મારી એક્સેલ નથી કરી, એટલે ચાલુ કરી.
આપો ને આવડો આવડો પહેરો આવડો. વાહ ભાઈ વાહ, બસ હવે રેડી લ્યો, ઉડે તો જ. આ અમારથી મોટી ગેમ તો અહીંયા ચાલતી હતી ભાઈ. ચિરાગભાઈ આવી ગયા કોકો પીવા,
કોણ સુગર ફ્રી હાલે.
આ મારો ફોટો ન લેતો કે આઈસ્ક્રીમ ખાઈ મારે પિતાને કેવું સુગર ફ્રી છે.
તો મજા આવી જાય કે ચિરાગભાઈ?
તમે સાહેબ પાટણમાં જઈ શકો, તમે કઈ નાના નથી, અમે ગમે ના જઈએ.
હું હમણાં વિચાર કરતો હતો કે આપણે થેપલા ખાવા જઈએ.
સાહેબ પાટણમાં ગયા, ભરતભાઈ કીધું તમે નો આવો.
ઓલા સનમ ને લઈ લે.
સનમ સનમભાઈ રાઈડર છે.
એ જીપમાં આવો તો તમે આવી જાય ઈ નો આવે ત્યાં.
હું કરું ને બ્લોગ. Hello everybody. So
એમાં હું એ કે સુગર ફ્રી મેં તો ખાઈ ગઈ તો મેં મોઢે આઈસ્ક્રીમ નજરે.
main master ખાને કા.
કેમ છે ચિરાગભાઈ, રેડી?
રાતમાં આમ જ હોય.
હે,
વાહ તમારું
વેલા મોડું કાંઈક દક્ષભાઈ કાંઈક નવું કરશે એવું લાગે છે. એ ભાઈ યુટ્યુબર કી ગાડી હે.
બાઈક એકસો સાઠ નંબર પ્લેટ જ નથી.
ગાડી આપણી જ છે.
હા, ઓલો હમણાં નતો છોકરો બાજુ ઊભો, હા એનો યુપી વાળો,
પણ ખીચડી કહેવાય ને કઈ
એને લેમિનેશન મારી દીધું છે, લેમિનેશન મારી દીધું, સ્પાઈડરમેન લાગે.
રંગબેરંગી કરી ભાઈ.
આ શું છે એકસો સાઠ?
ઈ એને યુટ્યુબ ચેનલ છે પ્રો બાઇક એકસો સાઠ.
એની યુટ્યુબ આઈડી.
આ પ્રતિક કેમ ઓલી યુટ્યુબ ચેનલ બનાવી એવી યુટ્યુબ નો લોગો.
પછી ત્યાં કાને જ લખ્યું.